ફ્રાન્સના Vatry airport પર ઇંધણ પુરાવા રોકાયેલી ખાનગી કંપનીની ફ્લાઇટમાં માનવ તસ્કરી થઈ રહી હોવાની શંકાના પગલે ફ્રાન્સ ઓથોરિટીએ પ્લેનને રોકી દીધું છે. ફ્રાન્સ ઓથોરિટીથી આવેલી માહિતી મુજબ પ્લેનમાં ત્રણસો ત્રણ પેસેન્જરમાંથી બસો સાહીઠ ભારતીય છે, જે પૈકીના છન્નું મુસાફર ગુજરાતી હોવાનું ખુલ્યું છે. આ માહિતીના આધારે જ દેશની એજન્સીઓ સાથે રાજ્યની એજન્સીઓએ પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તાજેતરમાં સીઆઈડી ક્રાઇમે ગાંધીનગરના એજન્ટ અંકિત પટેલ અને તેના મેનેજર વિશાલ શાહ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી. પોલીસે અંકિત અને વિશાલ વિરુદ્ધ દેશના વિઝા અપાવવા માટે ડુપ્લિકેટ માર્કશીટ બનાવવા મુદ્દે ગુનો નોંધ્યો છે. ફ્રાન્સમાં ઝડપાયેલી ખાનગી કંપનીની ફ્લાઇટમાંથી મળેલા છન્નું ગુજરાતીઓ સાથે સીઆઈડી ક્રાઇમે ઝડપી લીધેલા એજન્ટોના કનેક્શન અંગે પણ પોલીસ તપાસ કરશે. ફ્રાન્સના Vatry airport પર ઝડપાયેલું ખાનગી કંપનીનું પ્લેન દુબઈથી નિકારગુઆ જઈ રહ્યું હતું. નિકારગુઆથી જમીન માર્ગે મેક્સિકો પહોંચી ત્યાંથી અમેરિકાની સરહદની ઘૂસણખોરી કરવાનો પ્લાન હોવાની આશંકા છે. પોલીસને મળેલી માહિતી મુજબ ફ્રાન્સના Vatry airport પરથી મળી રહેલી ખાનગી કંપનીની ફ્લાઇટમાં છન્નું ગુજરાતીઓ છે. આ તમામ ઉત્તર ગુજરાતના હોવાની માહિતી મળી છે. ગુજરાતીઓને ખાનગી કંપનીની ફ્લાઇટમાં ગેરકાયદેસર રીતે મોકલવા પાછળ દિલ્હીના શશી નામના એજન્ટનો હાથ હોવાની શંકા છે. શશીના ગુજરાતમાં દસ સબ એજન્ટ હોવાનું અને અમદાવાદ, મહેસાણા અને ગાંધીનગર સુધી તાર લંબાયેલા હોવાનું અનુમાન છે.